તો નાટકના સ્ટેજ ઉપર જેવું હોય ને એવું જ આ જગતના સ્ટેજ ઉપર હોય. નાટકની અંદર ડાયરેક્ટર આપણને જે પાત્ર ભજવવાનું કે એ પાત્ર આપણે ભજવવું પડે. પછી રાજાનું આપે તોય ભલે અને ભિક્ષુકનું આપે તોય ભલે, રાણીનું આપે તોય ભલે અને દાસીનું આપે તોય ભલે, એ પાત્રને આબેહૂબ ભજવવું એ આપણી ફરજ અને આપણું કર્તવ્ય છે. વળી એકની એક વ્યક્તિ નાટકની અંદર ઘણાય પાત્રો ભજવતા હોય. તમે જુઓ, તમે આ નાટ્યશાળામાં કેટલા બધા પાત્રો ભજવો છો. મેં આગળ કીધું એમ કે તમે કોઈના દીકરી છો તો કોઈના સ્ત્રી છો, કોઈના માતા છો, કોઈના બેન છો, કોઈના સાસુ છો, કોઈના મિત્ર છો. પણ આ નાટ્યશાળામાં જે જે પાત્રો જે વ્યક્તિ ભજવતી હોય, ક્યાં પાત્ર ભજવીએ છીએ? નાટ્યશાળામાં, કહેતા સ્ટેજ ઉપર. શું કરીએ છીએ? પાત્ર ભજવીએ છીએ. બરોબર ધ્યાન રાખો. તો એ પાત્ર ભજવનારી વ્યક્તિને સ્ટેજ ઉપર પૂરેપૂરી ખબર હોય કે હું રાવણ નથી. ખ્યાલ આવ્યો? રાવણનું પાત્ર ભજવે તેને ખબર જ હોય કે હું રાવણ નથી. સીતાનું પાત્ર ભજવે તો એને ખબર જ હોય કે ઘરે ખાવા ખીચડી નથી, હું કાંઈ જનક દુલારી નથી, હું કાંઈ દશરથ મહારાજાની કુળવધુ નથી, પણ આ તો મને એનું ભજવવા માટે પાત્ર આપ્યું છે. એને ખબર જ હોય કે હું કાંઈ દ્રુપદ કુંવરી દ્રૌપદી નથી, હું તો ફલાણી વ્યક્તિ છું. એમ આપણે આ નાટ્યશાળામાં જે જે પાત્રો ભજવીએ છીએ તો આપણને પૂરેપૂરી ખબર હોવી જોઈએ કે હું કોઈને સ્ત્રીએ નથી, કોઈને દીકરીએ નથી, હું તો અજર અમર એવો આત્મા છું, હું તો ભગવાનનો ભક્ત છું. પરમાત્માને પામવા માટે આ મૃત્યુલોકમાં મેં મનુષ્ય જન્મને ધારણ કર્યો છે. માટે આ બધા જ પાત્રોને ભજવતા ભજવતા પણ મનથી એમાં એકરૂપ થઈ જવાનું નથી. એ વાતને નથી ભૂલવાની કે આપણે મોક્ષ માટે આ ભૂમંડળ ઉપર આવ્યા છીએ. આ તો બધા સંબંધીઓ છે. આપણે બોલીએ ને કે સંસ્કારે સંબંધી સર્વે મળ્યા રે, એ છે જૂઠી માયા કેરી જાળ, અંતકાળે સગું નહીં કોઈનું રે. ખબર છે કે નહીં? ખબર છે. પછી ખબર છે એમ જ નહીં, આ વાત સો એ સો ટકા સત્ય છે, પણ છતાંય આમાં તમે વિવેક વાપરો છો. વરઘોડિયા ચાર ફેરા ફરતા હોય ત્યારે તમે એમ કહો છો કે મરી જાવું મેલીને ધન માલ, અંતકાળે સગું નહીં કોઈ, એવું ગવાય? ત્યારે તમે એક જાનડી તરીકેનું પાત્ર ભજવો છો, તો એ વખતે આવું ન ગવાય. ખબર જ છે કે લગ્ન થયા એટલે કંઈ અજર અમર નથી થઈ ગયા, વહેલું કે મોડું બેમાંથી એકને તો જાવું જ પડશે, સમય થયા બંનેને જવું પડશે. પણ ખબર હોવા છતાંય નાટક તો નાટકની રીતે જ ભજવાય. અને બીજી વસ્તુ કે નાટ્યશાળામાં વ્યક્તિ જે જે પાત્ર ભજવે તો એ પાત્રો ભજવનારાને અંદરો અંદર એકબીજા ઉપર હેતય નથી હોતું ને એકબીજા ઉપર વેરેય નથી હોતું. આમ ઉતરે છે મગજમાં? નાટકની અંદર જે દ્રૌપદીનું પાત્ર લીધું છે તો સ્ટેજ ઉપર દુશાસને દ્રૌપદીના ચીર ખેંચ્યા, પછી વેશ ભજવવાનું કામ પૂરું થાય, સ્ટેજ ઉપરથી નીચે ઉતરે એટલે દ્રૌપદી પછી દુશાસનને ખીજે કે તે શું કરવા મારા ચીર ખેંચ્યા? એને ખબર હતી કે આ તો નાટક છે એટલે આ વસ્તુ કરવી જ પડે. વાસ્તવમાં અમારે કોઈ દ્વેષ પણ નથી ને અમારે કોઈ સ્નેહભાવ પણ નથી. હવે જે દુશાસને દ્રૌપદીના ચીર ખેંચ્યા તો એ જ બે પાત્રો સ્ટેજ ઉપરથી ઉતરી અને એક જ ડીશમાં ભજીયા ખાતા હોય કે ચા પાણી પીતા હોય, એને કોઈ રાગ દ્વેષ હોતો નથી. ગીતામાં જે સ્થિત પ્રજ્ઞાના લક્ષણ બતાવ્યા ને એ બધા સ્ટેજના કલાકારો બરાબર એને સાર્થક કરે છે કે ક્યાંય પણ હરખશોક કરવો નહીં, કોઈ જગ્યાએ આસક્તિ રાખવી નહીં. તો એવી રીતે જીવન છે એ એક નાટક છે એમ માની અને જે વર્તે એને ક્યારેય હરખશોક થતો નથી, એ દુઃખમાં ડગતો નથી અને સુખમાં છલકાતો નથી. રંગભૂમિનું જે પાત્ર હોય ને એ બે ત્રણ કલાકનું હોય અને અહીંયા પચાસ સાઠ સિત્તેર કે એંસી વર્ષ હોય. આ થોડુંક નાટક લાંબુ છે અને પેલું થોડુંક ટૂંકું હોય. અને નાટકની અંદર તમે જુઓ, લાંબુ નાટક હોય ને તો એમાં બે ત્રણ ચાર પાંચ એપિસોડ આવે, જેને ગુજરાતી સાહિત્યમાં અંક કહેવામાં આવે. પહેલો પાર્ટ પૂરો, બીજો પાર્ટ, પછી ત્રીજા પાર્ટે નાટક પૂરું થાય. તો આપણને જ્યાં નાટક ભજવવા મોકલ્યા છે એમાંય પણ ત્રણ પાર્ટ આપ્યા છે. પહેલો બાલ્યાવસ્થા, એમાં બરોબર ન ભજવાય તો યુવા અવસ્થામાં તો બરોબર પાત્ર ભજવવું. અને એના કરતાં ત્રીજો પાર્ટ છે વૃદ્ધાવસ્થા. કદાચ બાલ્યાવસ્થા અને યુવા અવસ્થામાં મેળ નો આવ્યો આત્મકલ્યાણનો, તો વૃદ્ધાવસ્થામાં તો ખાસ ખટકો રાખીને આત્મકલ્યાણ કરી લેવું. પણ એવું કાંઈ બહુ આપણને સૂઝતું, આ જન્મ્યા ને આ મોટા થયા ને આ ગુજરી ગયા, દુનિયામાં બધું ચાલ્યા જ કરે એમ માણસ માને છે. પણ શંકરાચાર્ય એમ કહે છે કે બાલસ્તાવત ક્રીડા સક્ત તરુણસ્તાવત તરુણી રક્ત વૃદ્ધસ્તાવત ચિંતામગ્ન પરિબ્રહ્મણિ કોપી ન લગ્ન ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે. બાલસ્તાવત ક્રીડાસક્ત, નાના હોય ત્યારે રમવામાં અને ભણવામાં, અને પછી તરુણસ્તાવત તરુણી રક્ત, યુવાન જ્યારે થાય ત્યારે સંસારની અંદર પડે. વૃદ્ધસ્તાવત ચિંતામગ્ન, હવે આને કાંઈ કારણ વગરની ઉપાધિઓ.
છોકરાઓ વધારે વાપરી નાખે એની બેઠા બેઠા ઉપાધિ કરે, રળવાવાળા રળે અને ઉપાધિ કારણ વગરની આ કરે. એટલે વૃદ્ધસ્તાવત ચિંતામગ્ન, વૃદ્ધાવસ્થામાં કોઈ પ્રકારની ઉપાધિ ન કરવી. અને તમારે ઉપાધિ મુકાતી જ ન હોય તો તમારે વિચારી લેવાનું કે હું ગુજરી જઈશ પછી આ બધા શું કરશે, તો એમ જ માનવાનું કે હું ગુજરી ગઈ છું. એટલે તમે ખ્યાલ આવે છે, એમ માનો તો પછી કોઈ પ્રકારની ઉપાધિ રે નહીં કે આપણે નહીં હોઈએ ને પછી આ વાપરશે તો એને કોણ ના પડશે. એટલે બધેથી પછી વૃત્તિઓને તોડી અને પરિબ્રહ્મણી કોપીને લગ્ન, ભગવાનમાં તો કોઈ જોડાતું જ નથી, આવી બુદ્ધિ તો એને આવતી જ નથી. એટલે શંકરાચાર્યજી કહે છે કે વૃદ્ધાવસ્થા જ્યારે આવે બધેથી વૃત્તિઓને પાછી વાળીને પરમાત્મામાં જોડવી, અને જેને યુવા અવસ્થામાં સમજાઈ જાય કે ભજવા જેવા ભગવાન છે એના જેવો કોઈ ભાગ્યશાળી નથી, જેને બાલ્યાવસ્થામાં સમજાઈ જાય કે સંસાર દુઃખરૂપ છે એ તો ભાગ્યશાળીનો પણ સરદાર છે, અતિશય એ ભાગ્યવાન છે. ક્યારેય એ માણસ પછી સંસારમાં રહેવા છતાંય આસક્ત થતો નથી. માટે છેલ્લો અંક સુધરી જાય તો છેડો જરૂરથી સુધરી જાય. જે દિગ્દર્શક હોય તે કલાકારોને ડાયલોગ શીખવાડે, એમને એમ કાંઈ ન આવડે, એને પહેલાં કેટલી પ્રેક્ટિસ કરીને કેમ બોલવું, પછી હોઠ કેવી રીતે હલાવવા એ બધું શીખવાડવામાં આવે, કેવા હાવભાવથી બોલવું. તો આપણા જે દિગ્દર્શક કોણ છે? તો કે ગીતાજી છે, ભાગવત છે, રામાયણ છે, સત્સંગી જીવન, શિક્ષાપત્રી, એ બધાય આપણને ડાયરેક્ટરો છે, ડાયલોગ શીખવાડે છે કે તમારે આવી આવી રીતે બાલ્યાવસ્થામાં આમ રહેવું, યુવાનીમાં આમ રહેવું, વૃદ્ધાવસ્થામાં આમ રહેવું, માતા પિતાએ સ્ત્રી પુરુષે કેવી રીતે વર્તન કરવું, એ બધી એક્ટિંગ આપણને આ બધાય શાસ્ત્રો શીખવાડે છે કે જો તમે આ રીતે રહેશો ને તો તમારું નાટક સરસ ભજવાશે. પણ એના ઉપર જો ધ્યાન આપીએ તો વાંધો ન આવે, અને નહીંતર તો આમ નામ કેટલાય નાટકો ભજવીને કેટલી વાર જન્મા અને કેટલી વાર મર્યા. તો પરમાત્માને ચરણારવિંદમાં એવી પ્રાર્થના કરીએ કે હે ભગવાન, આ નાટ્યશાળામાં તમે અમને મોકલ્યા છે પાત્રો ભજવવા માટે, તો અમારામાં રહી અને એ બધા જ પાત્રોને તમે બરાબર નિભાવજો.